બાબુ, કેવી મજા આવે? આ રોજ આવવાનું હોય, હે?
હજી એનાથી નાના હે પણ એ અંદર હંતીને બેઠા.
એવું. ફ્રૂટી તો ચા મૂકી, અંદર મૂકી ઘર અંદર રૂમમાં પડી જા. ફ્રૂટી ના પીવે રાજ બાબુ, ફ્રૂટી પીવરાજે ફ્રૂટી. એ કેમ નહીં ખાતું? હે, ખા હે જો. ફ્રૂટી પીધી હે ને એટલે હવે નહીં ખાય બાબુ. એવી રીતના તેડીશ કે રીત ખવડાવો દીદીને બે ખવડાવો. ખાય. પૂછજી, ભૂખ લાગી છે?
તો ભૂખ લાગી.
હે?
ભૂખ લાગી.
<laughs> જો દીદી ચીજ પૂછે યાર યાર, પૂછજી.
ભૂખ લાગી.
ભૂખ લાગી. હેલો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, જય માંગરાજ. સવારના 8:30 વાગી ગયા છે અને હવે આપણે જાગીએ. બહુ ભાઈ તો હજુ સુતા છે, સ્મિતભાઈ જાગી ગયા છે. Good morning.
Good morning.
Babu, good morning.
Good morning.
હા, જાગી ગયો. Good morning. ચાલો, હવે બ્રશ બ્રશ કરો ડો. ચલો, બોડી આવી જશે. શું લઈને આવી દૂધ?
દૂધની ઠેલી.
Good morning.
Good morning, જય માતાજી.
ચલો.
ઠંડી લાગે.
ચા બનાવું. આજે નાસ્તામાં શું છે બાબુ? નાસ્તો શું કરવાનો આજ બાબુ?
નાસ્તામાં આજ તો દાદીએ મુઠિયા બનાવ્યા.
ચલો ચલો, બની જ ગયેલા, તૈયાર જ પડ્યો. ચાલો તારે ખાઈ લઈએ. બાબુ શું કરે? કસરત કરે શું બાબુ? હે, કસરત કરે, કસરત કરે.
તું મારું.
ગલંડી મારી મારજી કે જ મારે. અલ્યા હવે ચલો ઊભા જાઓ, બ્રશ કરો. કેટલા વાગે ખબર હે બાબુ? 8:30 વાગી જાઓ. ચાલો, બ્રશ કરો. હમ.
ઠંડી લાગે, 8:30 થયા તો.
8:30 ઠંડી લાગે. ઠંડી હવે જતી રહી. બાબુ, બોડીગાર્ડ, એ બોડીગાર્ડ ઊભા તો, બોડીગાર્ડ ઊભા તો, બોડીગાર્ડ. અરે એમ ના કરીશ. હેડો, ઊભા તો, હેડો હવે. ચલો, તો આપણે 8:30 વાગી જશે. બ્રશ બ્રશ કરી લઈએ અને પછી કરી લઈએ નાસ્તો. નાસ્તો કરી લઈએ. આજે કંઈ જવું છે ફરવા બરવા?
ઓર્ડર નહીં તમારે?
મારે જવાનું ઓર્ડરમાં, ઓર્ડર તો પતી જાય વહેલા.
કાલ જવાનું છે ને ગામ તો.
હા, ચલો, બહુ વરાસ કર લડો.
ચલો, આપણે બ્રશ કરી. ચલો, આપણે રહીને થઈ જશે તૈયાર. અને આજે તો ઓર્ડરમાં જવાનું છે, એટલે પહેલાં લઈ લીધું છે. અને મારા બબ્બુભાઈ જો, અત્યારમાં શું કરો?
ખાવ.
શું ખાવાનું હે? એને શું કહેવાય? હે, નહીં ખબર?
મને.
અને ચા નહીં પીવાનો? હે, ચા નહીં પીવાનો? ચમ? હે, તો ચા પીવો જો, બની ગયો ચા, કમ્પ્લીટ થઈ ગયો. હા, પુષ્પા ચૂકેગા નહીં. ચલા, કેવી રીતે કરે પુષ્પા? કેવી રીતે બાબુ કરજે. ચાલો, બેસી જાઓ.
સ્ટુડિયો.
ચાલો, બેસી જશે બબુભાઈ ચા પાણી નાસ્તો કરવા માટે. બબુ, શું ખાવાનું?
ઓલો તડકો આવે છે ને.
બબુ, આ આ હા.
શું થાય છે આટલી બધી ઉતરાય?
જી હોય ખાય એટલે.
હા, પી પી કરાય બહુ જૂનું નકરું જ્યુસ વાળું.
હે બબુ?
જેવું તેવું આવતું હોય.
જ્યુસ પીવે કે દારૂ પીવે? બાબુ, દારૂ પીતા હે?
વેફર તો ખવાય.
વેફર ખવાય? કઈ ના થાય વેફરથી.
વેફરનું કરે, એમ નામ લઈને જાય અને કઈ લઈને આવે.
એ વેફરમાં એ ભલે બેઠો, ભલે ભલે ભલે. તું એકલો જ છે? પેન બેવા દે, બેવા દે પેન.
આ બાજુ હતો.
તું આ બાજુ આવતો રહે.
આ બાજુ આવતો. ઓલું લઈને.
તું આ બાજુ આવતો રહે.
ઓલું લઈને બેસી જા.
બબુ, પેન બેવા દે. ને બિસ્કિટ લાવ્યો તું? ચા લાવ્યો? કેટલા લાવ્યો? બે લાવ્યો. તો ચાલો, આ એક એક સ્મિત ભૈયાનું અને એક મારું. તારું નહીં.
એમ બિસ્કિટ જોવે છે.
એવું? હાલ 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 હાલ. બે બે બે, હાલો, બે બે.
બે બે ના ચાર.
બીજું કંઈ જ નહીં ખાવાનું? બિસ્કિટ છે બાબુ. ચલો, ચા બની જશે, ચા પી લઈએ આપણે.
બરસ તો કર્યું નહીં.
બ્રશ કરતો નહીં રહી સવારમાં? નહીં.
કર્યું આ.
ગાળ નહીં બોલવાની.
સાડી.
તો આપણે ચા નાસ્તો થઈ ગયો છે તૈયાર. હવે નાસ્તો કરી લઈએ અને આપણે જવું છે આજે ઓર્ડરમાં. તો મિત્રો, બન્યા રહેજો મારા વિડીયોમાં. ફાઇનલી આપણે ઓર્ડરમાં પહોંચી ગયા છીએ અને આજે અહીંયા જૈનનો પ્રોગ્રામ રાખેલો છે. ત્યાં આગળ હું તમને લોકેશન દઉં, જોઈ લો, કેટલું સરસ મજાનું મંદિર. હવે આપણે આની અંદર બનાવેલું છે, બધો પ્રોગ્રામ આની અંદર છે. તો આપણે નીકળીએ અંદર જવા માટે. હજુ આનું ઉદ્ઘાટન કર્યું નથી, પણ આપણે જતા રહીએ અંદર. આપણું સાઉન્ડ લગાવેલું છે અંદર, જોઈ લો, અંદરનો નજારો કેટલો સરસ મજાનો છે. અને આપણું સાઉન્ડ લગાવેલું જ છે બધી બાજુ. હવે આની અંદર આપણો સેટઅપ લાગી ગયેલો છે બધે, જોઈ લો.
ઈ બગડેલો. હા, હવે ઈ બગડેલો.
કયો બગડેલો?
ઈ ચાલુ છે, પણ એની ઓલી ડટ્ટી આવી હશે જો.
તો આપણે સાઉન્ડ લગાવીને ત્યાં ઓર્ડરમાં આવી ગયા છીએ અને મારે થોડુંક રિપેરિંગ કામ પણ બાકી છે. બે ચાર બે ચેક કરવા છે, તો ચાર બે ચેક કરી લઈએ આપણો સેટ. તો જો મિત્રો, આ બે તો ખુલી નાખ્યો છે, પણ આપણે વગાડીએ જેવું હોય ને કે ભૂકા કાઢી નાખીએ. જો ફાટી ગયો. કેટલા ચાલા? 1500 રૂપિયા એક બેજના ને ચારના 6000 રૂપિયા પાકા. તો ગાઈસ, બીજો બી ખુલી નાખ્યો છે. તો જુઓ, બીજો ખુલી નાખ્યો. આના પણ ભૂકા કાઢી નાખ્યા. આપણે વગાડીએ જ છે એવું બોલે, આપણે નુકસાન આવી ગયું મોટો બધો. જો.
આમ જો ફરી આના સોતરા વાગી ગયા.
હા.
પણ 3 વર્ષ થયા અને મેં કીધું તું કે તારા પડદા હવે બદલી નાખજે કે.
આ સિસ્ટમના 3 વર્ષ થઈ ગયા છે, એટલે 3 વર્ષ પછી રિપેરિંગ કામ તો માગી જ રહે. તો આપણા બધા બેજ ખુલી ગયા છે અને બહુ મોટું નુકસાન આવી ગયું છે. જો અમારા મેહુલભાઈ ખુલી જ મૂકી દીધું છે. ઓ મેહુલ, કેટલો ખર્ચો આવશે?
3 ને 3 6000 રૂપિયા.
6000 રૂપિયા. તો નીકળી આવે અમદાવાદ જવા માટે. હેડો. તો સાઉન્ડ તો ખુલી નાખ્યું છે. હવે સ્પીકર સમા કરવા માટે મેહુલ અને શક્તિસિંહને મોકલી દીધા છે. એ જાય અમદાવાદ, સમા કરીને આવશે. મારે અહીંયા રહેવું પડશે, કેમ કે અહીંયા લાઈવ પ્રોગ્રામ ચાલુ છે. અને હવે આપણે જમવાનો ટાઈમ થયો છે, તો વાગી ગયા 12:30, તો જમી લઈએ. ચલો, શું બનાવ્યું આજે?
બનાવ્યું તુવેરનું શાક ને રોટલી ને
તુવેરનું શાક, રોટલી, ભાત વઘારેલા.
ભાત વઘારેલા.
ચલો કાઢો, ભૂખ લાગી બરાબર નહીં.
સાસ ખાવ.
છાશ ખાવી જ પડશે.
લે તો રોકડી.
ચલો તો જમી લઈએ. ચલો, આપણે <clears throat> જમી લીધું છે. તો હવે 1 કલાકનો ટાઈમ છે, 1:30 વાગે જવાનો હોય ઓર્ડરમાં. તો થોડીક
આપણે આરામ કરીને ઊભા થઈ ગયા છીએ હવે તો.
ચા પીવાની છે બોલી.
મમ્મી કોની
ક્યારે
મેં કોયડો બી હાલત છે બીજી નહીં હાથ તો.
કે પી લીધી? કેટલા વાગ્યા? 3 વાગ્યા.
3:30 થયા.
મૂકી દો ચા. અને ક્યાં જા બબુ?
તો બહુ રખડવા જતો રહ્યો લાગે છે. અને ટોકા પાડું તો આવતો નહીં કે ઘરે આવતોય નહીં.
બરોબર.
એ બધું તમે
બધું પતી ગયું. શું કાલની તૈયારી?
કાલની તૈયારી ને કશું કરી નહીં હજુ તો.
ચમ?
આ બી હાલ આવી નહીં ધોઈ.
સારું, ચલો તાર ચા મૂકી દો, ચા પી લઈએ સરસ મજાની આદુવાળી.
મેકો મેકો પણ શાંતિ જ રાખ.
તારા કામમાં જ પાર નહીં આવતો શું?
તાણે તે આવતો નહીં.
કેમ? ચલો, ચા બની ગયો છે અને હવે આપણે બબુને લઈ આવીએ. બબુ ક્યાં હે?
બબુ ઓલા શું નામ ચીલુન કરે જ્યો તો
ચીલું ના ઘરે. ચલો, બબુને બોલાવીને આવું. બબુને ચા પીવાની છે ને? બિસ્કિટ પણ લાવવાના.
રહ્યો પાસે.
લાવો. કેટલા હોય? 20. ચાર લાવવાના?
બે લાવજો ને.
બે બે મારા.
ખાવા એટલે લેતા જો.
ચાલો, બે મારા ખાવાના છે. પાર્લેજી?
ના,
ક્રેક જેક. સારું, હું લેતા આવું છું લાડીને. ચલો ગાઈસ, જો બાબુ રમી રહ્યો છે. ચલો, ચા નહીં પીવાનો? હા, ચમ? હેલો. અને આ શું લીધું મેં? જો, તારા નહીં.
ઘણા બધા લીધા હે.
હે?
ઘણા બધા.
જો તને આ શું મંગો શું આપે છે? મંગો.
લે લે, ખા લે.
ના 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 ના.
લે પેલા.
ના. ચાલો, બાબુએ બધા બિસ્કિટ લઈ લીધા છે. બાબુ, મારે ખાવાના હો બિસ્કિટ. બાબુ, બાબુ, મારે ખાવાના બિસ્કિટ.
એક ટકાનું, એક તમારું, એક મમ્મીનું, એક મારું.
ચાર થઈ ગયા. ચારે ના કેટલા? આપણે કેટલા જણા છીએ?
ઉપર નહીં એ દે.
હે બાબુ, આપણે કેટલા જણા છીએ?
એ દો પૂરો.
હા, ચલો, લાવો લો.
તમે બે પકડો.
આ ઉપર ચાલો, હાલો. આપણે કેટલા જણા છીએ? હે બાબુ?
મમ્મી.
હા.
એક ટકો.
હા.
એક હું.
હા.
એક પપ્પા.
હા, કેટલા જણા થયા?
એક ને પાંચ.
હા.
છ.
હા.
બે થયા, બે.
બે થાય?
તો ઘણા બધા થાય.
તો કેટલા થાય?
ઘણા બધા.
કેટલા પણ ઘણા બધા કે ને?
જો.
કેટલા?
આમ.
કેટલા પણ?
આમ થાય.
10. 10 ના થાય.
તો ચાર.
ચાર થાય. હા, ચાર.
હે દો.
કેટલા?
ફૂલ ગાડી થઈ.
પેલા રિવર્સમાં ગાડી જાય છે.
તમે આપતો તો.
હે?
મેં આપતો તો, મુએ આપતો તો.
ના હોય.
મમ્મી, પપ્પા તો ઘણા બધા.
કેટલા બધા લાયા બિસ્કિટ?
જો જો.
કેટલા બધા બિસ્કિટ લાયા હે?
એક ને પાંચ.
હવે કોના કોના તું ભાગ પાડી દે, ચાલ, કોના કોના?
એક આનો.
કોનું?
એક આનો, એક આનો, એક મારો.
હા, અને ભયો ચા હે?
પીવો તો નિશા જો પાસ.
ભાગ પાડ દોડો તમે. આ કોનું? આ કોનું?
પપ્પાનું.
પપ્પાનું. અને બીજું?
આ પીવાનું, આ મમ્મીનું, આ મારું.
પિયો તો છે નહીં.
નિશાળે આવી જશે ને.
તો એ કોણ ખાશે બિસ્કિટ? લાવ, હું ખાઈ જોડો પિયાનું બિસ્કિટ.
પણ તકો મારશે.
કોને મારશે?
તકો.
મને મારશે?
ઓવે.
આ બે બિસ્કિટ હું ખાઈ જઉં, ખાઈ જાઉં. જો ચા બની ગઈ છે.
ના.
તો માર ખાવું.
ના.
હમ.
ચલો બે, તારે એકે ખાવું જ નહીં.
તો હું બે ખાઈશ.
બે ખાઈશ અને મમ્મી શું ખાય?
આવજો બરતો નહીં.
રોટલી.
રોટલી. સારું, ચલો ચા પી લઈએ. કહી દો બધાને ચા પીવી છે. કાંઈ કહી દે, ચા પીવી છે કે બધાને આવી જાઓ ચા પીવા કહી દે. બોલ દે, ચા પીવા આવી જાઓ. ચલો ગાઈસ, ચા પીવા. બાબુ બોલ દે ને, ચલો ગાઈસ ચા પીવા.
ચા પીવા ગઈ.
જોરથી બોલ દે, બોલ દે ફટાફટ.
ચલો હવે ચા પી લીધી છે.
હવે બાબુ ભાઈ શું કરે છે? બાબુ, બાબુ ઊભા થા, મોબાઈલ નહીં જોવાનો બહુ.
બાબુ શું કરે?
ચાલો તને બે બેન શું શીખવાડે છે? ઊભા થાય, મને આ કહેજે આજે આને શું કહેવાય? આજે ફટાફટ બોલે, તને બેન શું શીખવાડે તને? હે, તું બાર મંદિર જાય છે તો બેન તને શું શીખવાડે છે? ચાલો આયુ શીખવાડો. આના શું કહેવાય?
કેક.
હા.
લિપસ્ટિક.
હા.
કોન.
હા.
ગોલ્ફી.
હા.
ચોકલેટ. દરાબેટ. ભમરો. ઉપ.
હે?
ઉપ.
ઉપ ઉપ એટલે શું? ઉપ એટલે શું?
ઉપ.
ઓલો સુસુટો? તો શીશુટાને ઉપ કહેવાય?
સી.
શીશુટો.
સીટીજી.
હા, સીટીસી નહીં, શીશુટો.
સીટુટો.
શીશુટો.
સીટો.
હે?
સીટો.
સી સૂટો.
સીટો.
હે?
મને હતું.
આ કોની જોડે હોય?
પોલીસ નગર.
પોલીસ આગળ હોય ને? હમ.
મને વાર લાગે છો.
હમ, તો પોલીસ બનીશ તો લાવી આપીશ.
તો બંદૂક.
હા, બધું આવે. પોલીસ તો નોકરી.
તમ પકાનું.
હા, તાર નોકરી શેમાં કરવાની છે?
આ પેલા આ કરો.
શું કરું?
આ.
હમ.
તે હાથી.
આ શું કહેવાય?
એ કૂતરો.
હા.
બિલડી.
હમ.
મચ્છું.
હમ.
બકરો. એ ગાય. તે અઘરું.
કઢાળું.
ગધેડું. બકરો. હાથી. ગાય.
આના
મોટો. ઘોડો.
સારું આવડે છે તને બેન આ બધું શીખવાડે? હમ.
હવે આમ કરો માછલી વાળું.
હમ.
હા.
બોલો.
એ કાપો. માછલી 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 માછલી. દેખો દેખો.
આ માછલી ડેટકો શું કહેવાય?
ગેડો.
હે?
દેખો.
હમ.
ગેડો. મગર.
મને
શું હે?
મને ખબર.
સારું આવડે. ચલો, બબુ ભાઈને તો સારું આવડે છે.
ટીટી.
હવે એને મમ્મીને શીખવાડે છે. એની મમ્મીને આવડે કે નથી આવડતું પૂછ. હવે તારા મમ્મીને પૂછજી.
પુસ્તક દીધું.
પૂછી લીધું વહુ.
પૂછી લીધું? બીજી વખત પૂછો શું?
ઈ માછલી, વહેલ.
માસા લીખી.
ઈ નામ વહેલ કહેવાય.
ચલો, હવે ભણવાનું પતી ગયું અને હવે આપણે જવાનું છે ગામ. ક્યાં જવાનું છે બબુ?
હા, કાકા મેં કેમ જતો રહેવાનું.
હા,
ચોકન મેકીને જતું રહેવાનું.
પૈયાર મૂકીને જતું રહેવું હે? હા, તો આપણે ચલો ત્યાં ચા પાણી કરીને આવતું જ રહેવાનું છે.
ક્યાં જવાનું આપણે બાબુ?
શું કરે?
પાર્લા.
પાલે નહીં ગમે.
પાડલા નહીં ગમતું?
ચાકણ ગમે.
શું કરે?
માસીન કરે.
ના, આપણે જવું છે. ચલો પાટલા, હેલો.
ના.
જવાનું.
ના.
જઈને આવતું જ રહેવાનું આપણે, ચા પાણી કરે, અહીંયા રહેવાનું નહીં.
કડી ફાટી જાહો.
કાલ માસીની હશે, માસીન કરે જવાનું કાલ.
ના.
ચલો તો આપણે નીકળીએ પાટલા જવા માટે.
ના, માસું કરે. માસું કરે.
હા, એડો માસીન કરે, માસીન કરે.
માસું.
બબુભાઈ, ખોલો દરવાજા.
તમને દતાડી.
તો ગાડી કોણ હાંકશે? ગાડી કોણ હાંકશે? ખોલો ગાડી કોણ હાંક?
મમ્મી આવે છે.
મમ્મીને આવડે? નહીં આવ, આ ઘરે ખોલે જ મને આવવા દે. ચાલો.
ટકની લઈ જવાની.
હા,
આપણે ખબર તો પડે છે.
કોને?
આપણે
શની?
કે આપણે ગામ જાય.
કોને ના ખબર પડે?
ધોરણ ધોમાશે.
કોને કોને ખબર ના?
આપણી લાય ડીઝલિંગ.
હે, એમ નહીં. હાલો, હા ભાઈ, સાંભળો,
રાય રાય હતા હતા હશે.
શું કરે
રાય રાય.
તકન ખબર નહીં પડે કે આપણે ગામ જાવી એમ કે.
એવું?
એ ડીજે ને ધોરણ
વાહે વાહે તોડે
ઓલા
ધોમ આવશે.
આવશે.
ગાડીની ચાવી તો લઈ લે. આ એક્ટિવાની ચાવી મૂકી દે.
ડીજે લઈને ધોરણ ધોમ આવશે ડીજે લઈને.
એવું?
બીજી લઈને આવશે.
હુએ.
કોણ આવશે?
ચાલો ચાલો, આપણે ઉતરે આપણે તો અમે ચાવી લઈને આવે.
આપણે ચોરી નીકળે. એ પોલીસ, એ પોલીસ આપણે ચોરી.
ચાલો. એવું?
હુએ.
અને ગામ જઈએ કોને નહીં ખબર પડે? ભૈયાને?
પોલીસ હોય.
એવું?
આપણે ચોર હોય.
એમ?
હુએ.
અને ભૈયાને આપણે કહેવાનું નહીં કે આપણે ગામ જતા હો. હો, ચાલે. આપણે તો કેટલી છે એ પકોડી?
હો હે આટલી.
પાણી પકોડીનું,
પાણી દાદી બનાવે.
પકોડીનું પાણી થઈ ગયું તૈયાર. બોડી પાણી ભરી રહી છે. અને કેટલું, 1 લીટર થઈ રહેશે એટલું?
અમે તો વધશે.
બાબુ, તાર વાઘ છે, આવતો ના બાજુ. કેટલો વજન એમાં? વાઘ છે, લાય લાય, એટલે વાઘ છે. આમ નાખી દે, તું તાર હાથે નાખી દે. જો બસ સાઈડમાં કરી દે. ગામ જવાનું જો હાથ પગ નહીં ધોયા, જા ધોતા, હાથ પગ ધોતા જા, ફટાફટ તૈયાર થઈ જા.
મમ્મી, આપણે
ચલો, તો આપણે જઈએ આજે ફ્રેન્ડના ઘરે. ઘણા ટાઈમથી ગયા નથી, તો આજે મુલાકાત લઈએ એમની. ચલો, તો આપણે નીકળી ગયા છીએ જવા માટે. અને પકોડીને પાણી, બટેકાનો મસાલો એ હાથે બનાવશે.
મમ્મી, ખોલ પેલા.
સારું, ચલો તાર.
પણ શું કરવા હાથ નાખતો હશે?
ચલો તાર, આપણે નીકળી જઈએ હવે જવા માટે. આપણે નીકળી જ ગયા છીએ પાટલા જવા માટે. કેટલું થાય ખબર પાટલા અહીંથી, બાબુ? કેટલું થાય? 5 કિલોમીટર. કેટલું?
5 કિલોમીટર કે?
5 કિલોમીટર. આમ કરીને ટોપ પાડતા પાડતા તો આવી ગયું પાટલા. બોલ, બીજું તારે કંઈ કહેવાનું હોય? અને તું ઓળખે આપણે જવાનું ક્યાં, કોના ઘરે જવાનું ખબર હે? કોના ઘરે? હે, હર્ષદ કાકાના ઘરે. કોના?
દર્શક કાકાન કરે કે? કે ને આવડે કાકાન કરે.
કોના ના જવાનું આપણે?
મને ખબર.
નહીં ખબર? ચાલો, હું તમને બતાવું ક્યાં જવાનું, બરાબર? ત્યાં કોણ હશે ખબર હે? કોણ હશે ત્યાં આગળ? મુસ્કાન દીદી, પછી હર્ષદ કાકા, બધા હશે. ચાલો, જો વરાણાનો મેળો જાય રહ્યો. હા, જાય રહ્યો ને વરાણાનો મેળો.
કાણી યાર.
ચાલો, આપણે પહોંચી ગયા છીએ પાટલા. બાબુ, પહોંચી ગયા ને આપણે પાટલા? ચલો, પાટલા પહોંચી ગયા છીએ. હવે જઈએ ફ્રેન્ડના ઘરે. બાબુ, તારે કંઈ ખાવાનું લેવાનું હોય? હે, નથી લેવાનું? સારું, ચાલો તો. નાસ્તો, ચા બધું આવી ગયું છે. હવે ચા પાણી કરીને આપણે જવું છે વાડીમાં ફરવા. નાસ્તો કરીને નીકળ્યા છીએ વાડીએ જવા માટે. વાડીએ જઈએ છીએ કે ત્યાં આગળ સરસ મજાના સસલા છે, તો અમારા બહુ ભાઈને સસલા બહુ જ ગમે છે, તો ભાઈ લઈ જાય છે અમને સસલા બતાવવા માટે. તો હવે આપણે નીકળીએ. રસ્તો પણ ખરાબ છે. એક બાઇકમાં ચાર સવારી છીએ. બબુભાઈ જો દબાઈ ગયા છે વચમાં અને ફ્રૂટી લીધી છે, ચોકલેટ લીધી છે. ચલો, આપણે ફાઇનલ વાડીએ પહોંચી ગયા છીએ અને આ બતાવી દઉં તમને. આ છે ડુંગળી, લસણ, જો તુવેર વાયેલી છે, રજકો સસલા માટે છે. ચલો, હું તમને બતાવી દઉં સસલા, કેટલા બધા સસલા છે. બાબુ, શું હોય? હે, જતા નહીં ને દોડી બહાર?
ના, દેખાય.
આડું ખાય.
હમ, અરે અરે, અહીંયા મૂકી દે. શું કરે? દોડીને જતું રહ્યું અંદર. પકડ હાથમાં. નીચે ઘર બનાવ્યું શું હશે તું?
હે ભાઈ?
નીચે ઘર બનાવેલું.
એ મેં ઘરે એમને આવ્યું.
એવું? બોલ બોલ, શું કરે? કેવું લાગે બાબુ?
એની આંખો જોવા ખાલી.
હમ.
આંખો જોરદાર એની. હાલો.
જવું.
બાર ચોર પેપર લઈ લો, એવું હોય તો. ચોર પેપર લઈ લો.
આ તરફ લઈ, આ તરફ બાર. શું કરે બાબુ? આપણે
બીજું લેતા.
બસ, બીજું નહીં, બે જ, બે જ, બે જ. બીજા બધા પછી આવી જાય. એમ ના કરાય.
એ કાલા મેરા કા.
હા, ત્રીજું આવી ગયું જો. બાબુ, કેવી મજા આવે? આ રોજ આવવાનું હોય? હે?
હજી એનાથી નાના હે પણ એ અંદર હંતીને બેઠા.
એવું? શું કરે બાબુ? અને આ શું ખાય બાબુ? આ શું ખાય?
શું?
આ શું ખાય? ફ્રૂટી પીવે રે? ફ્રૂટી પીવે?
ઓય.
ના પીવે. ફ્રૂટી પીવે?
તો કાઢ.
ચોથું આવ્યું જો, ચોથું આવ્યું જો.
અરે જતું રહેશે.
હે, ના જાય. અને આ ફ્રૂટી પીવે?
ના.
હે?
પૂછી પડતો.
શું?
કાઢો પૂછી.
ફ્રૂટી તો ચા મૂકી? અંદર મૂકી કર, અંદર રૂમમાં પડી જા. ફ્રૂટી ના પીવે. રાજ બાબુ, ફ્રૂટી પીવરાજે. ફ્રૂટી એ કેમ નહીં ખાતું? હે, ખા હે જો. ફ્રૂટી પીધી હે ને એટલે હવે નહીં ખાય બાબુ. એવી રીતના તેડીશ.
આમ ખો.
કે ખવડાવો દીદીને, બે ખવડાવો. ખાય. પૂછજી, ભૂખ લાગી છે?
તો ભૂખ લાગી.
હે?
ભૂખ લાગી.
<laughs> જો દીદી ચીજ પૂછે યાર યાર, પૂછજી.
ભૂખ લાગી.
ભૂખ લાગી?
ભૂખ લાગી.
ખા હે જા.
ખાધું જ નહીં.
ખાતું જ નહીં તો ફેંકી દેવાય. હવે મૂકી દો, આપણે જવાનું ઘરે. લો, ચલો. ચાલ, એવું કરે ના, આપણે કૂતરા ખાઈ જાય.
ના.
હમ.
બાર.
કોઈ કોણ જાઉં?
એમ સારું, હવે મૂકી દો, પછી લઈ જાઉં આપણે. હા, હેલો, મૂકી દો. ચાલો, રૂમમાં મૂકી દો. ચાલો, આપણે મૂકી દો. ચલો, ઘરે જવાનું લેટ થઈ ગયું. જો, ચાલો તો આપણે ઘરે જવા માટે નીકળી ગયા. મહેમાન ગતિ કરી લીધી છે. હવે જમવાનું તો આપણે બહુ માસી અને ભાઈએ અને ભાભી એમને બધાએ જમવાનું રોકવાની કોશિશ કરી, પણ મારે રાત્રે ઓર્ડર છે એટલે આપણે રોકાવાનું નથી. અને બબુને અને અમારે બોલીને તો બહુ જ મજા આવી ગઈ. બબુ, સસલા પ્રમાણે કેવી મજા આવી? બહુ જ મજા આવી ને? સસલાને તે શું ખવડાયું? જ્યુસ નહીં, ફ્રૂટી, રચકો, આ બધું જ સસલાને ખવડાવી દીધું ને? અને તાર સસલા લેવાના હતા? અમારા બબુભાઈને સસલા લેવા હતા. પણ હવે નેક્સ્ટ ટાઈમ આવીને લઈ જશું. અત્યારે હાલ તો હવે
બધા લઈ જશો.
ઓકે, કાલે બરાબર. ચાલો તો હવે નીકળીએ આપણે ઘરે જવા માટે, પહોંચીએ ઘરે. ચલો ગાઈસ, આપણે ઘરે ફાઇનલી પહોંચી ગયા છીએ. અને હવે આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો જરા કમેન્ટમાં બતાવી દેજો અને લાઈક કરી નાખજો અને
સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા, bye bye.